જય માતાજી. આજે સવારે ઉઠતાની સાથે મેં એક ન્યૂઝ ચેનલની પોસ્ટ જોઈ અને પોસ્ટમાં શબ્દો એવા હતા ફોટો સાથે કે ગુજરાતની જાણીતી સિંગરે શ્રીનાથજી ભગવાનની પ્રિન્ટ કરેલા બ્લાઉઝ પહેરી લેવાથી ભગવા સમાજે એનો વિરોધ કર્યો અને પ્રશાસન પાસે કડક કાર્યવાહીની માંગ કરી. હવે જોઈએ છે કેવી કાર્યવાહી થાય. પણ મને તો એટલી એ નથી ખબર પડતી કે તમે જ્યારે વિરોધ કરો ત્યારે એવાનો હું કેમ વિરોધ કરો છો ભાઈ? જે પહેરે છે એવાનો વિરોધ કરો કે જે બનાવે છે? એટલું યાદ રાખવું કે એક્ટ્રેસ હોય કે સિંગર હોય કે મારી જેવા નાના નાના ઇન્ફ્લુએન્સર હોય, આ બધા એને કપડાં એના ડિઝાઇનરો બનાવે છે અથવા તો મોટા મોટા બ્યુટિકમાંથી લોકોને પ્રમોટ કરવા માટે ફ્રીમાં પહેરાવડાવે છે. એ કોઈ ખરીદતા નથી. ફેસ્ટિવલ ફંક્શનમાં ભાગ્યે કોઈક બનાવડાવે, કસ્ટમાઇઝ કરાવે, બાકી મોટા ભાગે કા રેન્ટલ હોય ને કા અથવા તો એ લોકોને પ્રમોશન માટે આવ્યા હોય, બરાબર? તો ત્યાં જ વિરોધ કરો કે જ્યાં ફેબ્રિક બને છે, પ્રિન્ટવાળા કે વર્કવાળા કે એવું બધું. થોડા સમય પહેલા હું મથુરા ગઈ ત્યારે મારા આઉટફિટ આવ્યા હતા એક બ્યુટિકથી, બરાબર? તો એમાં ભગવાન રાધા કૃષ્ણની મારા ઘાઘરાની અંદર નીચે પ્રિન્ટ હતી. તો ઘણા બધા કમેન્ટ કરી કે કૃષ્ણાબેન આમાં ભગવાનનું અપમાન થાય છે, ના નો કરે ના તે. હવે મથુરા ગયા ત્યાં આમાં બધાને ચણિયા ચોળી પહેરવા નક્કી કર્યું હતું, તો એ ચણિયા ચોળી આવ્યા તમારે, બરાબર? અને તે દિવસે મેં પહેર્યા, પણ ત્યારથી મેં નક્કી કર્યું મનથી, ભગવાનની માફી માંગીને મનથી નક્કી કર્યું કે ભાઈ આજ પછી આપણે આવી ભૂલ ભૂલથી નહીં થવા દઈ. પણ આ બધી વસ્તુ મનથી થવાની હોય, મનથી કરવાની હોય. તમે વિરોધ કરો અને પછી કરે ને પછી ન પહેરે ને એવું હોય કોઈ દી તો હું એને ન ખબર હોય? ખબર જ હોય ભાઈ. પણ મારું એવું માનવું છે કે વિરોધ ન્યા કરો કે જ્યાં ખરેખર આ બધી વસ્તુ મૂળમાંથી બને. આ તો એને જેવું થયું કે દારૂ પીધેલો પકડાય ત્યારે એની ઉપર કાર્યવાહી થાય. દારૂ બનાવતા હોય ત્યાં કઈ થતું જ નથી. અડ્ડા ક્યારે બંધ છે આપણા દેશમાં? એવું છે. અહીંયા હું કોઈ એવી અર્ધનગ્ન થઈને સ્ટેજ ઉપર બેફામ નાચતી સિંગરોને ક્યારેય સપોર્ટ નથી કરતી. આનો આનો ઊંધો મતલબ ક્યાંય નહીં કાઢતા. અહીંયા હું એ લોકોને કહેવા માંગુ છું કે તમારી લાગણીઓ દુભાય છે તો બધી દુભાવી જોઈએ. ફટાકડા ઉપર એ ફોટા આવે છે ભગવાનના, અથવા તો કંકોત્રી ઉપર હોય, ગમે એટલું એને હાચવો વ્યવસ્થિત, પણ છેલ્લે દિવાળીના ધૂમમાં તો જાય છે તો કચરામાં જ ને. મોટા મોટા તહેવાર જાય છે, ગણેશ વિસર્જનમાં તમને બધાને ખબર છે કે ગણપતિ દાદાની હું વિસર્જન વખતે હાલત થાય છે છેલ્લે દશામાની મૂર્તિઓની, તો કેટલા લોકોને લાગણી દુભાઈ છે, કેટલા લોકો આવું બધું ધાર્મિક વસ્તુનું ધ્યાન રાખે છે? જરાય નહીં. એટલે કહેવાનો અર્થ એવો છે કે દુભાતી હોય એને બધીએ દુભાવી જોઈએ, નહીતર ખાલી ફેમસ થવા કે પૈસા લેવા માટે, હાઇલાઇટ થવા માટે લાગણીઓનો કહીને કે પરિભાષા બદલીને અને એનો ખોટો ઉપયોગ ન કરવો, બરાબર? બીજી વાત એ કે હૈયે ન સમજે ને કોઈના કહીએ ન સમજે, એટલે આ બધી વસ્તુ મનથી સમજવાની હોય. એ કોક કે પછી તમે સમજો એનો કઈ મતલબ નહીં. તમને શું લાગે છે કે આટલી મોટી મોટી સિંગરો છે એ તમારી કદાચ વિરોધ વિરોધ કરી લેવાથી હું એ સમજી જવાની છે? કારણ કે એને પૈસાનો અને પ્રતિષ્ઠાનો બેયનો નશો સવાઈ ગયો હોય, એને પછી ભગવાન જ સમજાવીએ કે એની ભાષામાં. એટલે રેવા દ્યો ભાઈ, આ કામ બધું આમનામ પતી જાય, આનો કઈ મતલબ નથી, આપણો ટાઈમ વેસ્ટ થાય. સમજાય ને વંદન.